બાંગ્લાદેશમાં ભારત વિરોધી તાકાતો પ્રબળ બની રહી છે. આશંકા તો એવી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે કે બાંગ્લાદેશી નાગરિકોને ભારત વિરુદ્ધ ઉશ્કેરવામાં પાકિસ્તાનનો પણ હાથ હોઈ શકે છે. એક તરફ બે અઢી મહિના બાદ બાંગ્લાદેશમાં ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે અહીં હિંસા ફાટી નીકળી છે અને એમાં પણ ભારત વિરોધી વિચારધારા પ્રબળ બનતી દેખાઈ રહી છે. માનવામાં આવી રહ્યું છે કે આવું કરવા પાછળનું કારણ રાજકીય અસ્થિરતા પેદા કરવાનું છે, જે ચૂંટણી પ્રક્રિયાને અસર કરી શકે છે. તાજેતરના અહેવાલો મુજબ બે હજાર ચોવીસના વિદ્યાર્થી વિદ્રોહ બાદ યુનુસની વચગાળાની સરકાર દરમિયાન આ નેરેટિવ વધ્યું છે, જ્યાં વિરોધીઓએ ભારત વિરોધી નારા લગાવ્યા અને આરોપ લગાવ્યો કે હુમલાખોરો ભારત ભાગી ગયા છે. આથી દેશમાં પોલરાઇઝેશન વધે છે અને ચૂંટણીનો માહોલ બગડે છે, જેનાથી ચૂંટણી ટાળવાનો બહાનો મળી શકે છે. એન્ટી ઇન્ડિયા આગને મુખ્યત્વે પાકિસ્તાન સમર્થિત તત્વો અને કટ્ટર ગ્રુપ્સ હવા આપી રહ્યા હોય એવી પણ ચર્ચા છે. અગાઉ એવા આરોપ લાગી ચૂક્યા છે કે પાકિસ્તાન બાંગ્લાદેશની ધરતીનો ઉપયોગ ભારત વિરુદ્ધ કરવા માંગે છે, સાથે જ બાંગ્લાદેશને પણ અસ્થિર બનાવવા માંગે છે. હિંસા અને આગ ચંપીનો હેતુ ચૂંટણી પ્રક્રિયાને અવરોધવાનો અને અરાજકતા ફેલાવીને ચૂંટણી ટાળવાનો છે. તાજેતરના વિરોધમાં એક યુવા નેતાના મોત બાદ અવામી લીગના કાર્યાલયોને સળગાવવામાં આવ્યા અને મીડિયા કાર્યાલયો પર હુમલાઓ થયા. વિવેચકો કહે છે કે આ અસ્થિરતાનો ઉપયોગ કરીને ચૂંટણી અસુરક્ષિત ગણાવવાની રણનીતિ છે, જેનાથી સત્તાને બહાનું મળી જાય છે. આ ઘટનામાં યુનુસ સરકારના મૌનને મજબૂરી અથવા તો મિલીભગત તરીકે જોવામાં આવી શકે છે. અહેવાલોમાં યુનુસે હિંસાને અતિશયોક્તિ અને ફેક ન્યૂઝ કહ્યા છે, જ્યારે હિન્દુ લઘુમતીઓ પર હુમલાની પુષ્ટિ થઈ છે. વિવેચકો કહે છે કે સરકાર હિંસાને વધારી રહી છે, જેનાથી ચૂંટણીમાં વિલંબ થઈ શકે છે. બાંગ્લાદેશમાં હિંસક ટોળાઓ ભારત વિરોધી સ્લોગન લગાવી રહ્યા છે અને યુનુસ સરકાર પર આરોપ છે કે તે આ તુષ્ટિકરણોને રોકવામાં બદલે તેને પ્રોત્સાહન આપી રહ્યા છે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે પાકિસ્તાન ઈચ્છતું જ નથી કે બાંગ્લાદેશમાં મજબૂત સરકાર બને, કારણ કે બાંગ્લાદેશમાં મજબૂત ચૂંટાયેલી સરકારને પાકિસ્તાન પોતાના માટે જોખમ માને છે, કારણ કે બાંગ્લાદેશમાં મજબૂત સરકાર હોય તો તેના ભારત સાથે મજબૂત સંબંધ બની શકે છે. કેટલાક નિષ્ણાતો એવું પણ માને છે કે આ તમામ ઘટનાક્રમમાં મુખ્ય ટાર્ગેટ બાંગ્લાદેશનું લોકતંત્ર છે. હિંસા અને એન્ટી ઇન્ડિયા વિચારધારાથી ચૂંટણી પ્રક્રિયા અવરોધાઈ રહી છે અને જાણકારો કહે છે કે યુનુસ સરકાર હિંસાનો ઉપયોગ કરીને ચૂંટણી ટાળી રહી છે. આથી લોકશાહીની પુનઃસ્થાપના અટકી શકે છે અને પાકિસ્તાન જેવી તાકાતોને ફાયદો થઈ જાય.
देखिए, हालात अच्छे तो है नहीं, ये तो सबको दिख रहा है टेलीविजन पे। आजकल तो कुछ छुपा नहीं रहता, टेलीविजन पे सब हम लोग देखते रहे हैं। पर ये उत्तेजना जो है ये थोड़ा बहुत रेटोरिक रेटोरिकल है। ये कर देंगे, वो कर देंगे। ये जो स्टूडेंट टाइप यंग लीडर्स हैं, जो जिनकी मैच्योरिटी अभी नहीं है पॉलिटिक्स में, तो वो ये सब कह रहे हैं।
तो मुझे लगता है कि ये हालात जो हैं अभी इस तरह से चलेगा, क्योंकि अभी इलेक्शन होने वाला है और इलेक्शन में उत्तेजना बढ़ेगी, इलेक्शन में उत्तेजना बढ़ेगी। bangladesh में हमेशा ही इलेक्शन के समय पर, पहले इलेक्शन का जब पास आता है तो तब काफी मतलब ये होता है, क्या कहते हैं, उत्तेजना बढ़ती है और वायलेंस होता है। ये वायलेंस, स्ट्रीट वायलेंस हमने पहले भी देखा है जितनी बार इलेक्शन हुए हैं। तो मुझे लगता है ये थोड़ा टाइम लगेगा इसको, मतलब क्योंकि इलेक्शन अनाउंस हो गया है तो लगता है कुछ दिन बाद ये मतलब खत्म हो जाएगा, लोग फिर चले जाएंगे अपने वापस जो भी करते हैं और इलेक्शन की तैयारियां जो चल रही है उस पर कॉन्सेंट्रेट करेंगे। अब ये ट्रिगर जो था आपको तो मालूम ही है कि वो एक लड़का जो स्टूडेंट लीडर था उसको मार दिया गया, वो फिर मर गया, तो उसकी वजह से उत्तेजना बढ़ी, रेटोरिक भी बढ़ा। पर ये रेटोरिक तो रियलिटी से बहुत दूर है, इस रेटोरिक को तो वो कामयाब नहीं कर पाएंगे। या तो हम उसको डिप्लोमेट्स या जो पर्सनल है बुला के वो कुछ तो रखेंगे वहां, क्योंकि देखभाल करने के लिए भी चाहिए तो। और फिर पर हमारे जो जो कार्यक्रम वहां है वो काफी सिकुड़ जाएगा, काफी कम हो जाएगा। वीजा जैसे है, वीजा सेंटर अभी दो तीन जगह बंद हो गए हैं तो लोगों को वीजा नहीं मिलेगा और बांग्लादेशी तो सबसे ज्यादा वीजा लेते हैं हम लोगों से, उनको यहाँ बहुत काम पड़ता है। मेडिकल फॉर एग्जाम्पल, सब लोग यहाँ आते हैं क्योंकि यहाँ अफोर्डेबल है और अच्छा मेडिकल ट्रीटमेंट। तो वो अगर कम, मतलब बंद हो जाए या कम कम हो जाए, हमको कम करना पड़े मजबूरन, तो मुझे लगता है वो फिर बांग्लादेशी जनता को इफेक्ट करेगा। फिर वो नाराज होंगे, वो किस पे नाराज होंगे? वो अपने सरकार पे भी नाराज होंगे और हमको भी कहेंगे कि आप क्यों नहीं दे रहे हो, तो हम कहेंगे हमारी सिक्योरिटी दिलाओ तभी तो हम दे सकते हैं। तो ये ये इस तरह का माहौल बना हुआ है।